હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વજન ઘટાડવું છે તો સિમ્પલ, ફિકર નોટ. વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા હશે, કદાચ તમે જીમમાં ગયા હશો, કલાકોના કલાકો એક્સરસાઇઝ કરી છે, યોગા કર્યા છે, રાઈટ? અને ભૂખ્યા પણ રહ્યા છો, ઘણા બધા ડૉક્ટરો પાસેથી ડાયટ ચાર્ટ લીધા છે, પરંતુ તમારું વજન બિલકુલ ઘટતું નથી. તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો બેસ્ટમાં બેસ્ટ અને સચોટ ઘરેલું કોઈ પણ પ્રકારના ખર્ચ વગરનો આ ઉપાય છે. આ ઉપાયની મદદથી તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે અને ઘણા બધા તમને ફાયદાઓ મળશે. ચાલો જોઈએ સિમ્પલ, સરળ અને સચોટ વજન ઘટાડવા માટેનો આયુર્વેદિક ઉપાય. આ ઉપાય આપણા દાદી નાની વખતના સમયનો છે. આ ઉપાયની મદદથી લાખો લોકોએ વજન ઘટાડેલું છે અને આ ઉપાય નવો શૂનો નથી કે પછી અત્યારનો નથી. આ ઉપાયની મદદથી આપણે સરસ મજાનું વેઇટ લોસ કરવાનો ઉપાય જોઈએ. મિત્રો, સૌથી પહેલાં તો તમે યાદ કરો કે તમે નાના હતા ત્યારે તમે સાંભળ્યું હશે કે ગરમ પાણી પી અને વેઇટ લોસ કરેલું, રાઈટ? તો અહીંયા આપણે ગરમ પાણી પીવાનું, પરંતુ કેવી રીતે પીવાનું એ જાણીશું. વજન ઘટાડવા માટે આપણા ચરક સંહિતાની અંદર વેઇટ લોસમાં લેમન વોટર એટલે ગરમ પાણીમાં લીંબુ કેવી રીતે નીચોવીને પીવાનું છે એની હું આજે વાત કરવાની છું. મિત્રો, આ એક એવો ઉપાય છે કે જેની મદદથી તમારું વેઇટ લોસ થાય છે, તમારું ફેટ લોસ થાય છે અને સાથે સાથે તમારા શરીરની અંદર ઘણી બધા ફાયદાઓ થાય છે. 7 દિવસનો આ ચેલેન્જ છે. 7 દિવસની અંદર તમારું 3 કિલો વજન ઘટી જશે જો હું તમને કહું એ દરેક વસ્તુ ફોલો કરશો તો. અહીંયા સૌથી પહેલાં કઈ વાતો તમારે ફોલો કરવાની છે? આપણા દાદી નાની વખતના સમયમાં લોકો જ્યારે વજન ઘટાડવાના પ્રયત્નો કરતા ત્યારે શું ખાતા હતા એ હું તમને કહીશ. તો સૌથી પહેલાં જ્યારે તમારે વેઇટ લોસ કરવું છે તો નક્કી કરો કે 7 દિવસની અંદર તમારે 3 કિલો વજન ઘટાડવું છે. આપણે વધારે નહીં, 3 કિલોની વાત કરીએ, ઓકે? હવે અહીંયા 7 દિવસમાં જ્યારે 3 કિલો વજન ઘટાડવું હોય એટલે લોખંડના ચણા ચાવવા જેવી વાત થઈ. ખરેખર અઘરું છે. વજન તમારું મહિને પણ 3 કિલો ન ઘટે, ગમે તેટલા પ્રયત્નો કરો તો પણ. અને ઘટે તો તુરંત વધી જાય કે વીકનેસ આવે એવું બધું થાય. અહીંયા વગર વીકનેસ 3 કિલો વજન ઘટાડવું છે તો એના માટે તમારે થોડી કઠણ મહેનત કરવાની છે, સખત મહેનત કરવાની છે. તો સૌથી પહેલાં તમારા માઇન્ડને સેટ કરો કે તમારે 7 દિવસમાં 3 કિલો વજન ખાવાનું છે. સવારમાં જાગો એટલે અરીસા સામે બેસો, 10 વખત બોલો કે આ મારે 7 કિલો વજન આ 8 દિવસમાં ઘટાડવું છે, 8 દિવસમાં 7 કિલો વજન ઘટાડવું છે. એના માટે બેકરી આઇટમ બંધ, તીખું, તળેલું અને ગળ્યું સદંતર બંધ, પીઝા, બર્ગર, ભેળ, લારીમાં મળતી પાણીપુરી પણ બંધ.
હું જે જમીશ એ ઘરનું જમીશ, શુદ્ધ જમીશ, સાત્વિક જમીશ. મારા ખોરાકની અંદર 50% હું દાળ એટલે કે પ્રોટીનનો આહાર લઈશ અને 50% સલાડનો આહાર લઈશ અને સાથે સાથે રોટી 7 દિવસ માટે સદંતર બંધ. લાગે છે ને અઘરી વાત, પરંતુ આ 7 દિવસનું છે. 7 દિવસ કરો, તમે લાઈફ ટાઈમ રોટી ખાતા બંધ થઈ જશો. 7 દિવસ સુધી તમારે આ વસ્તુ કરવાની છે. બીજી વસ્તુ, નિયમિત 3 કિલોમીટર ચાલવું ફરજિયાત. 7 દિવસ સુધી કોઈ પણ ટાઈમે, સવારે, બપોરે, સાંજે, તમારી અનુકૂળતાએ 3 કિલોમીટર ફરજિયાત ચાલો. ચાલવાથી ઘણા બધા ફાયદાઓ થાય છે, એ તમને 7 દિવસ પછી ખબર પડશે. અને પછી નિયમિત રીતે સવારે આજે મેઇન ઉપાય, આપણે જે ઉપાયની વાત કરવાની છે, એક ગ્લાસ ગરમ પાણી, એની અંદર એક આખું લીંબુ નીચોવી હલાવી પી જવાનું છે. બસ આ જ ઉપાય 7 દિવસ સુધી કરવાનો છે. ભૂખ કરતાં ઓછું જમવું, ઘરનું જમવું, શુદ્ધ જમવું, સાત્વિક જમવું, ભોજનની અંદર દાળ અને સલાડનો વધારે પડતો સામેલ કરવો. 100% જમો તો પણ પ્રોબ્લેમ્સ નથી. સાંજના ટાઈમે દૂધ ખીચડી જ ખાઓ, એ પણ એક વાટકી અથવા 1.5 વાટકી, એનાથી વધારે નહીં. કોઈ પણ ખોરાક લો એ ટુકડે ટુકડે ખાઓ. દર 2 કલાક પછી ભૂખ લાગે તો ખાઓ, પરંતુ એક એક વાટકીથી વધારે ખોરાક ન ખાઓ. ખોરાકને સારી રીતે ચાવી ચાવીને ખાઓ. મિત્રો, ખરેખર ગણપતિ જેવી વ્યક્તિ પણ દુબળી પાતળી 1 મહિનામાં થઈ જશે આ ઉપાયથી. આ હું નથી કહેતી, આ બાબા રામદેવ કહે છે એમના એક યોગાના વિડીયોમાં. અને ઘણા બધા રિવ્યૂ મેં વાંચ્યા કે નહીં, ખરેખર લોકોને આ વસ્તુથી ફાયદો થયો છે, ત્યારે હું તમને આ ઉપાય શેર કરું છું. આ ઉપાય નવો જૂનો નથી, આ ઉપાય વર્ષો જૂનો છે, જાણીતો છે અને આ ઉપાયની મદદથી ઘણા બધા લોકોને ફરક પડ્યો છે. આ ઉપાયનો કોઈ પણ પ્રકારનો ખર્ચ નથી, માત્ર મગજ તમારું સ્ટ્રોંગ રાખવાનું છે, માનસિક રીતે નક્કી કરવાનું છે કે તમારે વેઇટ લોસ કરવું છે, વજન ઘટાડવું છે. તો ખરેખર આ ઉપાય તમને પસંદ આવે છે તો દિલથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મારી ચેનલ. સાથે સાથે મિત્રો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. આજનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા સોશિયલ મીડિયામાં વિડીયોની લિંક અવશ્ય શેરિંગ કરશો.